નમસ્કાર, હું બીના મજીઠિયા. બેટ દ્વારકાની પ્રાચીન કથા શ્રેણીમાં આપણે શિવ મંદિરોના દર્શન કરી રહ્યા છીએ. અહીં આપણે બાણગંગેશ્વરના દર્શન કરીએ છીએ. આ બાણગંગેશ્વરની જગ્યાનો મહિમા જાણીશું. બાણગંગેશ્વરની જગ્યામાં આપણે ઉપસ્થિત છીએ અને બેટ દ્વારકાના આ મહારાજ શ્રી કથાકાર શ્રી મેહુલભાઈ જોશી છે. એમની પાસે આપણે આ જગ્યાનો મહિમા જાણીએ. અહીંની સાથે જોડાયેલી જે લોકવાયકા છે, એમની વાર્તાઓ છે, એમની પણ માહિતી આપણે મેહુલભાઈ પાસેથી લઈએ. મહાદેવર.
મહાદેવ હર.
તો અમને જણાવો અને લોકોને એ વસ્તુ સુધી જે કઈ માન્યતા છે, જે લોકવાયકા છે, એમાં તમે શું પ્રકાશ પાડી શકો છો?
મહાદેવ મહાદેવ મહાદેવેતિ યો વદેત એકેન મુક્તિમ વાપનોતિ દ્વાભ્યામ શંભુ ઋણી ભવેત. દરેક ગામની અંદર શિવ મંદિર હોય જ છે. એવી રીતના આ બેટ દ્વારિકાની અંદર જ્યાં ભગવાન dwarkadhish રાણીઓ સાથે બિરાજે છે, એમાં પણ ઘણા બધા શિવલિંગોની વચ્ચે એક બાણ ગંગેશ્વર લિંગ છે. બેને જેવી રીતના કહ્યું એ પ્રમાણે આનું નામ બાણ ગંગેશ્વર કેમ પડ્યું હશે? તો બેન, એક પૂર્વની અંદરની લોકવાયિકા છે કે આજુબાજુની જે કોઈ પણ વાડીઓ છે, એ વાડીઓ ભગવાન દ્વારકાધીશના જે પટરાણીઓ છે એ પટરાણીઓની વાડીઓ હતી અને એ સમયે ત્યાં ફૂલ ઝાડ વાવવામાં આવતા હતા અને આજુબાજુ જે સમુદ્ર હોવાના કારણે તે પાણી ખારું હતું, એટલે ભગવાને જે તે સમયે લીલા કરવા માટે એક બાણ દ્વારા અહીંયા જે આપ બાજુમાં દર્શન કરશો તો એ આપને જોવા મળશે કે એક વાવની અંદર જ્યાં ગંગાજી પ્રગટ થયા, ભગવાને બાણ માર્યું અને ગંગાજી પ્રગટ થયા અને ગંગાજીએ ભગવાન દ્વારકાધીશને કહ્યું કે પ્રભુ, અહીંયા શા માટે મારું આગમન કરવાનું થયું? અને ત્યારે ભગવાને કહ્યું કે આ પુષ્પોના જે વૃક્ષો છે એ થાય, ફૂલ ઝાડ થાય, એ માટે આપનું અહીંયા આહવાન કરવામાં આવ્યું. અને એ સમયે એવી લોકમાન્યતા છે કે ભગવાન દ્વારકાધીશે શિવજીને પણ એ સમયે ઉપાસના કરી અને અહીંયા એક લિંગનું જે સ્થાપન કરવામાં આવ્યું, એટલે બાણ મારી અને ગંગાજીની ઉત્પત્તિ કરી હતી અને એ જ જલથી પછી ભગવાન ઉપર પણ અભિષેક થયો. એટલે એવું આ બાળ ગંગેશ્વર મહાદેવ એ બેટ દ્વારિકાની અંદર પ્રાચીન સમયથી અહીંયા જ છે અને જે આપે દર્શન પણ કર્યા અને લોકો પણ આવે તો એક વખત બધા જ જગ્યાના દર્શન કર્યા પછી આ બાળ ગંગેશ્વર મહાદેવના પણ દર્શન કરવા જ જોઈએ.
આપણે બાણગંગેશ્વરની જે કથા સંભળાવી એની સાથે આપણે જોડાણ કરી શકીએ છીએ કે જ્યારે સ્વર્ગમાંથી પણ ગંગાજીને ધરતી પર અવતરણ કરવું તો શિવનો સહારો લેવો પડ્યો. તો જ્યારે વિષ્ણુ ભગવાન એની આરાધના કરી અને ગંગાજીને અહીં બોલાવતા હોય તો શિવ વગર તો ગંગાજી ક્યાંથી પધારે? એટલે એવું બની શકે કે લોકોની જે વાયકા છે એ સાચી છે કે બાણ ganga, બાણથી ઉત્પન્ન કરેલી ganga અને શિવની જે આરાધના થઈ હશે અને એ બાણ ગંગેશ્વર મહાદેવનું મંદિર છે.
આ જગ્યા સાથે એક બીજી વાત પણ છે કે જે પદ્મેશ્વર મહાદેવથી માંડી અને અહીંયા બાણગંગેશ્વર સુધીની જે દરિયાઈ પટ્ટી છે એની વચ્ચે કાલીનાગનો નિવાસ છે. તો આપ કથાકાર તરીકે ભાગવતના એનો કોઈ સંદર્ભ જણાવી શકો?
જી બેન, ખૂબ જ સરસ મજાનો આપનો પ્રશ્ન છે. આપે વાત કરી કે પદ્મેશ્વરથી બાળગંગેશ્વર સુધી કથાકાર તરીકે જ્યારે કહેવાની વાત આવે ત્યારે હું આપને ઓથેન્ટિક જ વાત કરીશ કે આ બેટ દ્વારિકાને સાથે કાલિય નાગનો એક અનેરો સંબંધ છે. કારણ કે શ્રીમદ ભાગવતના દસમા સ્કંદના 16મા અધ્યાયની અંદર જોશો તો ભગવાને કાલિય નાગનું દમન કર્યું. દમન કર્યા પછી કાલિય નાગે કહ્યું કે ભગવાન, હું ક્યાં રહું? કારણ કે બધી જગ્યાએ આપના જે વાહન છે ગરુડ, એની સાથે મારે પૂર્વનો વેર છે. એ કથા શ્રીમદ ભાગવતની અંદર પણ છે અને આપણે સૌ જાણીએ છીએ. તો હું જો કઈ જગ્યાએ જઈ અને રહું? ત્યારે ભગવાને કહ્યું હતું કે દ્વીપમ રમણકમ હિત્વા, હે કાલિય નાગ, તું રમણક દ્વીપની અંદર જા અને ત્યાં કદાચ મારો વાહન ગરુડ હશે તો પણ એ કાંઈ નહીં કરે. કારણ કે જે ચરણોથી ભગવાને કાલિય નાગના મસ્તક ઉપર નૃત્ય કર્યું એ છાપ છે, એને જોઈ અને જે ગરુડ છે એ તમને કાંઈ ત્યાં રહેવાની ના નહીં પાડે અને પૂર્વનું બધું જ વેર ભૂલી જશે. અને એનું માત્ર ને માત્ર એ કારણ છે કે આજે પણ વૈષ્ણવો જે છે એ વિષ્ણુ તિલક કરતા હોય છે. ઘણા બધા લોકો એને યુ આકારનો તિલક કહે છે, પણ ખરેખર શાસ્ત્રની દ્રષ્ટિએ એને વિષ્ણુ તિલક કહેવામાં આવે છે. વિષ્ણુ તિલક તિલક નથી, પણ ભગવાન દ્વારકાધીશના ચરણોની મૂકેલી પ્રસાદીની જે છાપ છે એ કાલિય નાગના મસ્તક ઉપર છે. અને આજ જે સમુદ્ર છે એ જ સમુદ્રની અંદર બેટ દ્વારિકાના જ ઘણા બધા સંતોએ એ મણીના અમુક સમયે દર્શન કરેલા છે અને એ નાગના પણ દર્શન કરેલા છે. અને આ બેટ દ્વારિકાનું એક નામ જેમ બેટ શંખોદ્ધાર છે, એમ આપ જોશો તો આપને શાસ્ત્રમાં પણ મળશે અને આપને જાણવા પણ મળ્યું હશે. આ બેટ દ્વારિકાનું એક નામ એટલે રમણક દ્વીપ છે. એ રમણક દ્વીપ એટલા માટે કહેવાય છે કે પૂર્વમાં ભગવાને જ જે કરેલો ઉપદેશ છે કાલિય નાગને, એ નામ સાથે આ બેટ જોડાયેલું છે એટલા માટે.
આપે ખૂબ સરસ વાત કરી અને બાણગંગેશ્વરનો આ જગ્યાનો, પદ્મતીર્થ અને બાણગંગેશ્વરની વચ્ચેની જે જગ્યા છે એમનું પણ મહાત્મ્ય સમજાવ્યું. આપનો ખૂબ ખૂબ આભાર. જય dwarkadhish. બાણગંગેશ્વરની આ જગ્યામાં મા ગંગાની એક શક્તિ છે, શિવજીની એક ઉપાસના છે, એ શક્તિ છે અને dwarkadhish એમની પટરાણીઓ સાથે બિરાજમાન છે. તો આવી જગ્યાએ આપ દર્શનાર્થે પધારો એવી મારી ઈચ્છા છે. જય dwarkadhish, મહાદેવ હર.